બે મજા આવી ગઈ, બહુ મોજ માર્યો. પાકો મકાન, બે રૂમ રસોડું, બાથરૂમ બાથરૂમ બધું. ચાવી આવે છે એ કરી જાય. સારું કરી દીધું થોડું. અમુક તો પૈસા જ આલ્યા છે. ન લેવો મકાન તો રોકડા પૈસા.
એ પેલો ઓછો ઓછો બોધે છે ને
એ તો હાલના હાલ તો ભાડાના મકાન હતા. આ તો ભાડાના મકાન. છોકરા ધંધા તો એક છોકરા નોકરી કરે ને એ ત્રણ નોકરી કરે.
લો બાપુ, બોલવું હોય તો તમે સમજાવો થોડુંક.
હા હા બોલો.
એ જાઓ
હેરન મહારાજ.
તમે, કોઈ વાંધો નહીં.
નમસ્કાર.
એ તો જૂના
આપણે રસાણા ખાતે આવેલા છે વીર નારસુંગ દાદાનું એ મંદિર છે.
કદાચ એક રૂપિયા એક રૂપિયો તો એક હજાર રૂપિયા ના.
લોકો માને છે કે એ દાદાની કૃપાથી જે પથરી હોય છે એ એમની શ્રદ્ધાથી, એમને નમન કરવાથી ને એમની જે રક્ષા કવચ છે પોટલી બાંધવાથી નીકળી જાય છે. મેં પણ અનુભવ કર્યો છે. મારી જે એક પથરી હતી પાંચ એમએમ, એ દાદાને નમન કરવાથી, અહીંયા એમની શ્રદ્ધાથી એમનો દોરો રક્ષા પોટલી બાંધવાથી દાદાની કૃપા થયેલ છે. અને આપ સૌ જોઈ શકો છો કે જેટલા પણ દર્દીઓ છે કાં તો જેટલા પણ શ્રદ્ધાથી એ દાદાને આ દર્શન કરવા આવેલા છે અને એમની શ્રદ્ધા પ્રમાણે પથરીઓ નીકળેલી છે એ જોઈ શકો.
વીસ હજાર સાતસો ઓગણપચાસ પથરી છે હાલ.
વીસ હજાર
સાતસો ઓગણપચાસ.
વીસ હજાર સાતસો સીડી બોલો બધા.
ઉભા કાકાને બોલાવ રહી.
એ દાદાને પૂછો ને એટલે પૂછો, દાદાને પૂછો.
હા દાદા, ઉભા ઉભા.
છેલ્લી લેટેસ્ટ વીસ હજાર સાતસો ઓગણપચાસ.
હમ તો કાકા, થોડુંક મંદિર વિશે તમે કહેશો
છેલ્લો આંકડો. અમારા શિક્ષક સાહેબ છે, યુટ્યુબ ચેનલ ઉપર આ ખાલી.
થોડુંક? અમારે વિડીયો મસ્ત થઈ જાય. મંદિર વિશે થોડુંક જણાવશો?
આ મંદિર આમ તો વીર મહારાજ તો ગામ વસ્યું ત્યારથી બેઠા હતા, પણ આ મંદિર બે હજાર અગિયારથી નવું બનાવ્યા, બે હજાર અગિયારથી. અને એ ભાઈ અમારા મહાદેવભાઈ કરીને જે પૂજારી છે ને, એમના ભત્રીજાના પેટમાં દુખાવો થતો હતો. પહેલાં વહેલા એ માણસ આવ્યો કે મારે દુખાવો થાય તો દોરો બોધો. પહેલી પથરી અમારા પશુ ડૉક્ટરની નીકળી ને એના પછી જેમ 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 પ્રચાર થયો એમ <clears throat> પથરી નીકળવાનું વધી ગયું. આજે અમારા જોડે વીસ હજાર સાતસો ને ઓગણપચાસ પથરી છે.
અહીંયા જો આ બધો પત્રનો શેડ બનાવ્યો. અહીંયા દર રવિવારે કઢી ખીચડી અને દર અજવાળી પોચમે લાડવા દાળ ભાત જમવાનું ફ્રીમાં આપીએ છીએ. રાતે કોઈ મોડા વહેલું આવે એને રહેવાની, જમવાની, સવારમાં નાહવા ધોવાની બધી સગવડ આપીએ છીએ, ફ્રી ઓફ, કોઈ પૈસા લેતા નથી. અને મંદિરમાં જે કોઈ આવે એને ખોટી બાધા આપવાની કે કોઈ કે ભાઈ તારા પોચમ ભરવાની કે રવિવાર ભરવાનો એવી કોઈ બંધનમાં મૂકતા નથી. દોરો બોધ્યો, એનું દર્દ મટી જાય પછી એને એકવાર દર્શન કરવા આવવાનું. એના સિવાય બીજું કોઈ હોય ચાલતું નથી. કોઈના પાસેથી પૈસા લેવામાં આવતા નથી. આ મંદિર છે ને એ અમારા ગામના ઠાકોરોનું છે. ઠાકોરોમાં ફક્ત કોટડિયા પરિવાર જ એનું સંચાલન કરે છે, એમનું જ આ બધું છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે રસાણા ગામનું આ મંદિર છે, નારસુંગા વીરદાદાનું મંદિર. અહીંયા સાચી શ્રદ્ધા રાખવાથી અને તેમનો દોરો બંધાવવાથી પથરી નીકળી જાય છે અને તે પથરી લોકો અહીંયા જમા કરાવે છે. તમે અહીંયા જોઈ શકો છો કે ઘણી બધી પથરીઓ અહીંયા જમા આવેલી છે અને લગભગ વીસેક હજાર જેટલી પથરીઓ જમા થઈ ગઈ છે.
એક બાળકો
બોલો બેન.
આપણે બાળકો ની સંતાન
જે બાધા રાખે ને એના વીર મહારાજે જેને જેને બાળકો આપ્યો ને એ બધા માજી
હમ. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા જે ફોટા આપેલા છે, જેમને બાળકો થતા નથી અને તે નારસુંગા વીરદાદાની બાધા રાખે છે, તેમને બાળકો થયેલા છે અને તેમના ફોટા અહીંયા તમે જોઈ શકો છો.
લગભગ અઢીસો છે.
એવા અઢીસો ફોટા અહીંયા આવેલા છે.
આ એક માજીને કેન્સર મટી ગયું હોય આ પાછળના ભાગમાં.
એમને કેન્સર.
એવા તો દસ કેસો છે, પણ આ માજી એમના એમની રીતે ફોટો મૂક્યો છે, મારે મૂકવો જ છે.
એક તમે આ ફોટો જોઈ શકો છો કે મારીને કેન્સર થયેલું મટી ગયેલ છે અને તેમનો ફોટો અહીં લગાવેલ છે. તો અહીંયા નારસુંગા વીરદાદાનું ખૂબ જ સાતત્ય છે.
મારી હતી પથરી.
તમે માનો તો ભગવાન છે.
બીજી વાર આવ્યો તો બીજી બી પથરી.
સાચી શ્રદ્ધાથી રાખેલી કોઈ પણ મનોકામના અહીંયા પૂર્ણ થાય છે.
અહીંયા એક એક માણસને પાંચસો પાંચસો ટુકડા નીકળેલા છે અને એક તો મોટા મોટી પથરી નીકળી છે ને, એ તો તમે જોવો ને તો તમે મોન જ ના કોઈ કે આવડી મોટી પથરી નીકળે જ નહીં. અંદર પડી છે મારી પાસે નહીં જ હોય છે. હા, એ એ
એ અંદર જોયું જોયું આપણે જોયું ને અંદર. બધા દાદા શિક્ષકો જ છે, દિયોદરથી આવીએ બધા.
દેવ.